નવસારી જિલ્લામાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. પોલીસે ચોરાયેલા મોબાઈલ શોધી મૂળ માલિકોને પરત કર્યા હતા. પંદર પોઈન્ટ આડત્રીસ લાખના અઠ્યાસી મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના અલગ અલગ વિસ્તારમાંથી ચોરી થયેલા પંદર પોઈન્ટ આડત્રીસ લાખના અઠ્યાસી મોબાઈલ પોલીસે શોધી કાઢ્યા હતા. જ્યારે પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત શોધેલા અઠ્યાસી મોબાઈલ માલિકોને પરત કર્યા હતા. નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અલગ અલગ બે ટીમો બનાવી જે મોબાઈલ ફોન ગુમ, ચોરી કે પડી ગયા હોય તેમની ફરિયાદ અને અરજીઓનો અભ્યાસ કરી ટેકનિકલ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના સોર્સ દ્વારા વર્કઆઉટ કર્યું હતું અને ત્યારબાદ પંદર લાખથી વધુના અલગ અલગ કંપનીઓના અઠ્યાસી મોબાઈલ શોધી કાઢ્યા હતા અને મૂળ માલિકોને પરત કર્યા હતા. આ પૈકી ઓગણીસ ગુનાઓ શોધી કાઢી પકડાયેલા આરોપીઓ પાસેથી મોબાઈલ ફોન રિકવર કર્યા હતા. નવસારી જિલ્લામાં નવસારી ટાઉન પોલીસ મથક વિસ્તારના સત્યાવીસ મોબાઈલ, વાંસદા પોલીસ મથક વિસ્તારના તેર, વિજલપોર પોલીસ મથકના નવ, ખેરગામના છ, જલાલપોર પોલીસ મથકના પાંચ, નવસારી ગ્રામ્ય પોલીસ મથકના ત્રણ, ચીખલી અને ગણદેવીના બે બે મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે.
આજે નવસારી જિલ્લાની અંદર તમામ ગરબા સંજો સંચાલકો સાથે, કમર્શિયલ ગરબા હોય કે શેરી ગરબા હોય, એમના સાથે આજે એક મિટિંગ આયોજન કરવામાં આવી હતી અને ગરબાના હેઠળ જુદી જુદી સૂચનાઓ તમામ શેરી ગરબાઓને આપવામાં આવી હતી. એની અંદર ખાસ કરીને જો અમારી મહિલાઓની સુરક્ષા બાબતની સૂચનાઓ હોય કે ટ્રાફિકના લગત બાબતની સૂચના હોય કે ભાઈ સિક્યોરિટીની દૃષ્ટિકોણથી જે જે અમલવારી કરવાની હોય તે બાબતની સૂચના આપવામાં આવી છે. આ વર્ષે મોટા ગરબાની અંદર પોલીસની નવસારી જિલ્લા તરફથી એક હેલ્પડેસ્ક મૂકવામાં આવશે. કોઈપણ માણસને ગરબા રમતી સમયે કોઈપણ વસ્તુની આવશ્યકતા હોય કે કોઈપણ મદદ જોતી હોય તો એ પોલીસ હેલ્પડેસ્ક ઉપર સંપર્ક કરી શકે છે. એના અલાવા પોલીસની શી ટીમની મહિલાઓ ગરબાની ડ્રેસની અંદર લોકોની વચ્ચે ગરબા રમશે, જેના દ્વારા અગર કોઈપણ બનાવ બને તો એ મહિલાઓ ત્યાં સુરક્ષાના હેઠળથી ડિપ્લોય કરવામાં આવશે અને બાકી બધા સંચાલકોને જો જો સૂચના આપવામાં આવી હતી તે તમામ સૂચનાઓનું પાલન થાય તેવી રીતે અમે આશા રાખીએ છીએ. અત્યારે જો છે તમામને પંડાલોની અંદર સીસીટીવી કેમેરા લગાવવાની સૂચના પણ આપવામાં આવી છે, તેની આગળની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
Deepak Vasava, S twenty four news, Navsari.